હાઈકોર્ટમાં દાખલ કર્યો. હાઈકોર્ટે મને એવું કીધું કે તમે નીચલી કોર્ટમાં જાઓ, એટલે અમરેલીમાં પ્રદીપ ભાખરે બધા ન્યૂઝપેપરમાં એવું છપાઈ દીધું કે હાઈકોર્ટે આની અરજી ફગાવી. એટલે પહેલા તમે હાઈકોર્ટનો આદેશ તો સમજો, ઓર્ડર તો સમજો કે એને હકીકતમાં વાસ્તવિકતા હું કીધેલી છે. તો તમે ડાયરેક્ટ એવું છાપી નાખ્યું કે હાઈકોર્ટે આની અરજી ફગાવીને તમે મારું નામ ડિક્લેર કરી દીધું. એટલે સત્તા તમારી છે તો તમે શું સમજો કે દીકરીને જેમ ફાવે એમ વાપરવાની, જેમ ફાવે એમ એનો યુઝ કરવાનો, જેમ ફાવે એમ એનું નામ ચડાવી દેવાનું બધી જગ્યાએ? હજી કહું છું, હું આ સિસ્ટમ સાથે જોડાણી છું ને મને દબાવવાની કોશિશ ન કરતો. તે હું કાંડ કરેલા છે, તું કેવા કાંડ કરીને બેઠો છો, બધી અમને ખબર છે. surat તું ડાયરામાં આવી છો, ડાયરામાંથી છોકરી લઈને તું ફાર્મ હાઉસે વહી જાશો, એ ફાર્મ હાઉસ તને મારો પતિ ગોતી દે છે, એના કહેવાથી તું એ ફાર્મ હાઉસે જા છો. હું એના સીસીટીવી ફૂટેજ માંગુ છું તો રાતોરાતી સીસીટીવી ફૂટેજ બધા ડિલેટ થઈ જાય છે. બધાને બધી ખબર છે કે તું કેવો શોખીન છો ને, તારા કેવા બધા શોખ છે ને. તું હુક્કો પીવે છે એ વિડીયો તે તારા ઇન્સ્ટા આઈડીમાં, ફેસબુકમાં બધે મૂકેલા હતા, કેમ તારે ડિલેટ કરવા પડ્યા અત્યારે? તે ગાંધીનગરમાં બંગલો ભાડે રાખ્યો છે, ત્યાં તું સાધુઓને નેતાઓને બોલાવીને લેડીઝ સપ્લાય કરે છે, એ કેમ કોઈને નથી દેખાતું? કોલ ડિટેલ્સ કાઢો પ્રદીપ ભાખરને, એટલે બધી ખબર પડશે તમને. જો તમારે મારા જ ભૂતકાળના ઇતિહાસ ખોલવા હોય ને તો હું એટલું કહીશ કે હારવાર ભાજપવાળાને ભૂતકાળના ઇતિહાસ ખોલજો. કોઈ બી જગ્યાએ એક હાથે તાળી ન વાગે. મારી ભૂલ, મેં એ છોકરા ઉપર ભરોસો કરીને એની હારે મેરેજ કર્યા અને હું એની સાથે બેંકોક ગઈને મારી બદનસીબે એ કહેવાય કે ગાંજાની બેગ એણે મારા નામે કરી નાખી, એ મારી ભૂલ. એનો મતલબ એવો નથી કે હું ગુનેગાર છું કે હું ગાંજા સપ્લાય કરું છું. આવો ભૂતકાળનો ઇતિહાસ શું કામ ખોલો છો? આ તો આ બધી મેટર થઈ ત્યારના બધા વિડીયો છે. ભૂતકાળ કોને કહેવાય કે આ બધી વસ્તુ થયા પહેલાના મારા ભૂતકાળ જોઈ લ્યો કે મારી ઉપર એવો કોઈ કેસ બનેલો છે કે હું કે તમને ગાંજો વેચતા પકડાણી હોય કે દારૂના ધંધા કરતા પકડાઈ ગઈ હોય કે દારૂ પીતા પકડાઈ ગઈ હોય ને, એ તમે મારો ભૂતકાળનો ઇતિહાસ ખોલો ને એ માયને ગણાય. અને પ્રદીપ ભાખરને જેવી કાકડિયા ને એ બધા તો અત્યારે સત્તામાં રહીને સત્તાનો દુરુપયોગ કરે છે. નિર્દોષ દીકરીઓના સરઘસ તમે તમારા અમરેલીમાં જ કાઢો છો, તમે તમારી જ પટેલ સમાજની દીકરીના સરઘસ કાઢો છો, એ તો જુઓ. આમાં તમે દેશની સેવા શું કરવાના? આમ પબ્લિક અત્યારે મને કહે છે કે તમે પોતાની હિત હાટું આ સિસ્ટમમાં જોડાણા છો.
ભાજપના એવા કયા નેતા છે જે એક આપણે પતરાવાળી રૂમમાં રહેતા હોય કે 1 BHKના મકાનમાં રહેતા હોય કે કોઈ ફ્લેટમાં રહેતા હોય કે બાઇક લઈને કંઈ જતા હોય કે સાયકલ ઉપર જતા હોય કે રિક્ષામાં ફરતા હોય, એવા કયા એક નેતા છે મને બતાવો? બધા પાસે કરોડોની સંપત્તિ છે, બધા પાસે. એ લોકો હિત કરી લીધા દેશના? તમે તમારા પોતાના એરિયાના, પોતાની સિટીના, પોતાના રાજ્યના રોડ રસ્તા હરખા નથી કરાવી શકતા, તો તમે મારું જજમેન્ટ કેવી રીતના કાઢો છો? અને લડવું હોય ને તો કોઈની બદનામી કરીને ન લડાય એની સામે. આવી રીતના એક દીકરીની બદનામી કરીને જો તમે લડવા માંગતા હોય ને તો એ મર્દની નિશાની ન કહેવાય.